Gujarat અને મહારાષ્ટ્રની હદ પર આવેલા મહારાષ્ટ્ર અને પાલઘર નજીકના એક રેલવે સ્ટેશન પર પૂર ઝડપી દોડતી એક ટ્રેનના એન્જિનમાં અચાનક આગ લાગી હતી. પાલઘર નજીક Kelwe railway station નજીક મુંબઈથી આવી રહેલી Valsad Fast Express ટ્રેન પહોંચી હતી. આ દરમિયાન અચાનક જ ટ્રેનમાં આગ ભભૂકી ઉઠી. જ્યારે જાણ થઈ ટ્રેનને અંદર આગ લાગી છે ત્યારે અફરાતફરીનો માહોલ મચી ગયો હતો. યાત્રીઓના જીવ અદ્ધર થઈ ગયા હતા. સલામતીના ભાગરૂપે Kelwe railway station પર ટ્રેનને થોભાવી દેવામાં આવી હતી અને ત્યારબાદ એન્જિનને ટ્રેનથી અલગ કરી દેવામાં આવ્યું અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા. અને આ ઘટનામાં હજુ સુધી કોઈ ઈજા કે જાનહાનિના અહેવાલ સામે નથી. ટ્રેનમાં જ્યારે આગ કઈ રીતે લાગી તેની હજુ અકબંધ છે અને ઘટનાની જાણ થતાં જ રેલવે વિભાગની ટીમ તત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને ઘટનાને કારણે જ્યારે મુંબઈથી અમદાવાદ તરફનો રેલ વ્યવહાર થોડા સમય સુધી ખોરવાયો હતો. બનાસકાંઠાના વડગામ તાલુકાના